નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં ફરી ચોરની ઘટના બની. સાવલીનગર અને પંથકમાં તસ્કરોનો તરખાટ. સાવલીનગરમાં એક અઠવાડિયામાં ચોરીની ત્રણ ઘટના બનતા નગરજનોમાં ફફડાટ. સાવલીનગર મધ્યમાં સોનાની સોનીની દુકાને આઠથી દસ કિલો ચાંદી ચોરાઈ ગઈ હતી. સરદારનગરના ખેડૂતને ત્યાંથી ચોખા ડાંગરની ગુણો ચોરાયા બાદ ફરી એ જ જગ્યાએથી ગત રાત્રિએ ખાતરની બેગની ચોરી થઈ. સાવલી પોલીસે તપાસ હાથ ધરી. વડોદરા જિલ્લાના સાવલીમાં છેલ્લા અઠવાડિયામાં ઉપરા છાપરી ચોરીના ત્રણ બનાવ બન્યા. સાવલી પોલીસના રાત્રિ પેટ્રોલિંગ અને બંદોબસ્ત વ્યવસ્થા પર ઉઠ્યો સવાલ. સાવલીનગરના પોશ અને અવરજવરવાળા સરદારનગર વિસ્તારમાં ગત વીસ ડિસેમ્બરની રાત્રિએ ખેડૂત પુત્ર પટેલ નવીનભાઈ ડાહ્યાભાઈના કમ્પાઉન્ડમાંથી વરસાદી વાતાવરણમાં મહા મહેનતે પકવેલા ચોખા ડાંગરની બાર બેગની ચોરી થઈ હતી. ખેડૂતે સાવલી પોલીસ મથકે અરજી કરી હતી, જે ગુનો ડિટેક્ટ થયા તે પહેલાં જ નગરના મધ્ય અને હાર્ડ જેવા પરબી વિસ્તારમાં આવેલા શ્રીજી જ્વેલર્સની દુકાને વહેલી સવારે બુરખા ગેંગ દ્વારા આઠથી દસ કિલો ચાંદી ચોરીની ઘટનાએ અંજામ આપ્યો હતો અને ગત રાત્રિએ ફરી એ જ ખેડૂતના કમ્પાઉન્ડમાંથી ડીએપી રાસાયણિક ખાતરની આઠ બેગ ચોરી થઈ ગઈ હતી. સાવલી પોલીસને જાણ થતાં સ્થળ પર આવી ચોરીનો ભેદ ઉકેલ્યો અને તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ચોરીના બનાવો સાવલી પંથકમાં ચોરીના બનાવો બની રહ્યા છે. ગયા અઠવાડિયે સાવલી નગરની મધ્યમાંથી સોનીની દુકાન તોડી અને એમાંથી આઠ દસ કિલો ચા સોનીને ત્યાંથી ચાંદીને સોનું લઈ ગયા. ગત રાતે સાવલી નગર સરદારનગર સોસાયટીમાં દસ ગુણ ડીએપી ચોરાયું. એ જ ઘરેથી અઠવાડિયા પહેલાં ડાંગરની ગુનો ચોરેલી, એ બી ફરિયાદ કરેલી, એ ફરિયાદનો બી નિકાલ ન થયો અને આ ગત રોજે બીજો બનાવ બન્યો એ જ જગ્યા પર. તો પોલીસની કામગીરી પર અમને શંકા જાય છે કે એ લોકો તપાસ જલ્દી કરતા નથી, એને લઈને આ તસ્કરો લાભ ઉઠાવી રહ્યા છે અને ચોરીના બનાવો ઠંડીને લઈને ચોરીના બનાવો વધારે બની રહ્યા છે. આ અને રાત્રિનું પેટ્રોલિંગ હોવા છતાં પણ આ સાવલી નગરમાં આ ગુનાઓ બની રહ્યા છે, એ ગંભીર બાબત છે.